तो चलिए शुरू करते हैं।
જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical5માં. મિત્રો, ડેમો મિત્રો જોરદાર કમિંગ સૂન ખોડિયારમાં જયંતિ સ્ટેટસ જોઈએ એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો. એના માટે આપણે એલાઇટ મોશન એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલા બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને હજુ સુધી તમે મારા ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયા હોય તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો. મિત્રો, વિડીયોને પૂરો જોજો, કારણ કે ફૂલ પ્રોજેક્ટ આપવાનો છું. ફૂલ પ્રોજેક્ટ ક્યાંથી અને કઈ રીતે ઇમ્પોર્ટ કરવો એ બધું વિડીયોમાં શીખવાડવાનો છું, તો વીડિયો છેલ્લે સુધી જોજો મિત્રો. તો ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરવા માટે તમારે ગૂગલ ઓપન કરી લેવાનું. મિત્રો, ગૂગલ ઓપન થઈ જાય એટલે સર્ચ પર ટચ કરી દઈશું આપણે અને સર્ચમાં લખી લેવાનું ઠાકોર એડિટર, ઠાકોર એડિટર. મિત્રો, આ રીતે ઠાકોર એડિટર લખ્યા પછી સર્ચ પર ટચ કરી દઈશું આપણે. ટચ કરશું એટલે પેજ લોડિંગ લેશે મિત્રો, અને આ રીતે ઉપર આવી જશે ઠાકોર એડિટર લખેલું, નીચે પણ ઠાકોર એડિટર લખેલું હશે મિત્રો. લોગોમાં જોઈ લેવાનું, લોગોમાં ટી અને ઈ લાલ અક્ષરમાં લોગોમાં લખેલું હશે મિત્રો, અને ડોટ ઇન એના પર ટચ કરી દઈશું આપણે. ટચ કરશું એટલે આપણું નવું પેજ ઓપન થઈ જશે મિત્રો. થોડી રાહ જોઈશું આપણે. મિત્રો, આ રીતે આપણું નવું પેજ ઓપન થઈ જાય એટલે અહીંયા સર્ચ પર ટચ કરી દેવાનું અને સર્ચમાં આપણે કોડ લખવાનો રહેશે મિત્રો. તો મિત્રો, સર્ચમાં કોડ લખીશું આપણે. કોડ લખવાનો મિત્રો 3047, 3047 લખી અને સર્ચ પર ટચ કરી દેવાનું મિત્રો. આપણે ટચ કરશું એટલે પેજ લોડિંગ લેશે મિત્રો. આપણું લોડિંગ લે એટલે મિત્રો આ રીતે પહેલું આર્ટિકલ આવી જશે ઉપર, એ આર્ટિકલ પર ટચ કરી દેવાનું આપણે. ટચ કરશે એટલે આપણું આર્ટિકલ ઓપન થઈ જશે મિત્રો. આર્ટિકલ ઓપન થઈ જાય એટલે આ રીતે નીચે જવાનું. નીચે જશો એટલે ફૂલ પ્રોજેક્ટ લખેલું હશે મિત્રો. આના પર ટચ કરી એલાઇટ મોશનમાં રીડાયરેક્ટ થઈ જશું, પછી વેરીફાઈ લિંક આવશે, પછી ઇમ્પોર્ટ પ્રોજેક્ટ આવશે. આ રીતે પ્રોસેસ કરી એલાઇટ મોશનમાં ફૂલ પ્રોજેક્ટને ઇમ્પોર્ટ કરી લેવાનો. મારે ઇમ્પોર્ટ કરેલો છે એટલે ડાયરેક્ટ એલાઇટ મોશન ઓપન કરી તમને આગલી પ્રોસેસ બતાવું મિત્રો. તો અહીંથી બેક જઉં છું મિત્રો, અલાઇટ મોશન ઓપન થઈ જાય એટલે પ્રોજેક્ટ પર ટચ કરી દઈશું આપણે. ગૂગલ પર જે આપણે ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરીએ, ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લેવાનો મિત્રો. આપણે ખાલી થોડું સેટિંગ કરશો એટલે તમારું સ્ટેટસ મિત્રો રેડી થઈ જશે. આ રીતે મિત્રો આપણો ફૂલ પ્રોજેક્ટ આવી જશે. ખાલી થોડું સેટિંગ કરવાનું રહેશે મિત્રો અને તમારું સ્ટેટસ મિત્રો રેડી થઈ જશે. ઇફેક્ટ સાથે આપેલું હશે મિત્રો. તમારી રીતે ફોટો પીએનજી બનાવી એડ કરી શકો છો. આ પણ ફોટો બધી પીએનજી આપેલી છે મિત્રો. તમારી રીતે ડિલીટ કરી અને બીજી એડ કરવી હોય તો એડ કરી શકો છો મિત્રો. અહીંયા મારા નામનો લોગો છે તો તમારા નામનો લોગો એડ કરવા અહીંયા Thakor Technical5 લખેલું મિત્રો, એના પર ટચ કરવાનું, એડિટ ટેક્સ્ટ પર જવાનું, આ નામ કટ કરી અને તમારું નામ લખી લેવાનું એટલે તમારા નામનો લોગો એડ થઈ જશે મિત્રો. ઓકેના આઇકન પર ટચ કરી દઈશું આપણે. બેક જવાનું. હવે મિત્રો ઉપર આવી જઈશું, નીચે જવાનું. આ રીતે આંખના બટન પર સાઈડ પર આંખના બટન પર બે ઇફેક્ટ ઓફ છે મિત્રો, એના પર ટચ કરી આપણે ઓન કરી લઈશું. આ રીતે ઓન કરશું એટલે ટેક્સ્ટ પીએનજી દેખાશે મિત્રો, જોઈ લો. નીચે જવાનું મિત્રો, આપણે બીજી એક ઇફેક્ટ ઓફ છે મિત્રો, એના પર ટચ કરશું એટલે અહીંયા ચક્કર દેખાશે મિત્રો અને આપણું સ્ટેટસ મિત્રો રેડી થઈ જશે, જોઈ લો. હવે આ સ્ટેટસને ગેલેરીમાં સેવ કરવા માટે મિત્રો અહીંયા ઉપર સેટિંગના બાજુવાળા ઓપ્શન પર ટચ કરીશું આપણે અને એક્સપોર્ટ પર ટચ કરી દેવાનું એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.